નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સતત વધી રહેલા સોનાના ભાવમાં અચાનકથી બ્રેક લાગી ગઈ છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીના વધતા ભાવમાં ઘટાડો નોંધાયો છે અને મોટા ઘટાડાની વાત કરીએ તો મિત્રો, આજરોજ ચાંદીની કિંમતોમાં 25,000 સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થયેલા સોનાની કિંમતોમાં પણ મોટો ઘટાડો સામે આવી રહ્યો છે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં આપણે આજના તાજા ભાવની માહિતી મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કેટલા ફેરફાર નોંધાઈ શકે જેની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને હાલ વાત કરીએ તો સોનું જે છે એ એટલું વધી ગયું હતું કે એમ કહી શકાય કે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગને પણ ખરીદવું મુશ્કેલ બની ગયું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીએ 4 લાખની સપાટી પણ વટાવી દીધી હતી. એ ચાંદીની કિંમતોમાં પણ મોટો ઘટાડો નોંધાયો છે. તો હવે જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો નોંધાઈ શકે છે, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો સૌપ્રથમ આજના તાજા સોના અને ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે સવારે ઘટાડો નોંધાઈને 1 ગ્રામ 15,510માં, જ્યારે 10 ગ્રામ 1,55,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ 15,51,000માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની કિંમતોમાં જંગી ઘટાડો. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું ઘટીને 16,920માં, જ્યારે 10 ગ્રામ 1,69,200માં, જ્યારે 100 ગ્રામ 16,92,000માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, અચાનકથી ચાંદીની માર્કેટ જે છે એ ક્રેશ થતી જોવા મળી રહી છે. તો આજરોજ ચાંદીની કિંમતો ઘટીને 1 ગ્રામ ચાંદી 395માં, જ્યારે 10 ગ્રામ 3,950માં, જ્યારે 100 ગ્રામ 39,500માં અને 1 કિલો 3,95,000માં જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો અને નિફ્ટીના રોકાણકારોએ પ્રોફિટ માટે ચાંદીની ખરીદી કરી લીધી હતી, પરંતુ અચાનકથી ચાંદીની કિંમતોમાં વાત કરીએ તો મિત્રો, ઘટાડો થતા લોકો અત્યારે વિચારમાં પડી ગયા છે. પરંતુ હજુ પણ સોના ચાંદીના રોકાણકારોને પ્રોફિટ મળી રહ્યું છે, તો પ્રોફિટ મેળવી અને સોના ચાંદીની કિંમતોમાં રોકાણ કરી લેવું જોઈએ. ત્યારબાદ હાલ વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ શેર માર્કેટમાં અસ્થિરતાનો માહોલ જોવા મળે છે ત્યારે સોના અને ચાંદીની માંગમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો અત્યાર સુધી એવું જ જોવા મળી રહ્યું હતું કે સોના અને ચાંદીની કિંમતોમાં જોરદાર તેજી બાદ હવે મોટો ઘટાડો નોંધાયો છે અને હજુ પણ આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે? તો ખાસ કરીને જો હજુ પણ સોનાની માંગ આવી જ રીતે ઘટતી જોવા મળે તો સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાઈ શકે છે. તો હવે પછી સોના ચાંદી જે છે એ આગળ વધશે કે ઘટશે, જેની સંપૂર્ણ માહિતી આપણે રોજબરોજના વિડીયો દ્વારા મેળવીશું.